મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે જો હાલત કરી નાખી ખરાબ. મિત્રો, તમને આજે બતાવું કે એક મધની માખીમાં, નાની દેશી મધની માખી જે આપણે ગમે ત્યારે પાણીનો નળ ચાલુ હોય, ટીપા પાણી પડતા હોય, ના પણ મધની માખી જોવા મળે છે. ફ્રૂટ, બધાય ફ્રૂટમાંથી પણ હોઈ શકે છે, બકાલામાં, ફૂલોમાં પણ બધી મધમાખી જે આપણે જોવા મળે છે. એ માખી આજ મારી હાલત ખરાબ કરી નાખી છે. જો આ શેઢેથી અહીં આપણે જે શેઢો તમને પાછળ દેખાડું, જો આ રહ્યો. પાછળ ગયો તો ઓલી સાઈડ પારો ઉતરી ખાલી આમ ગયો તો મધ તો કાંઈ હતું નહીં, પણ ક્યાંથી આવી પાણી વાળું છે, કદાચ આમાંથી આવી હોય, મારી પાછળ પડી ગઈ હતી. બે માખી હતી, બે માખી તે સોટી ગયા કાંઈ પાછળ અહીં ગળામાં અહીં સોટી ગઈ છે. અને આંખ તો જો, આંખની હાલત તો ખરાબ થઈ ગઈ છે, તમને બતાવું જો આટલું ઝેર હોય છે મિત્રો. જો આંખ ખુલતી નથી એવી આંખ કરી નાખી છે અત્યારે. જો અગ્નિ આખા શરીરમાં અગ્નિ નાહી નાખ્યો, ટાઢો થઈ ગયો તો અગ્નિ નથી મળતી. મને કોઈ દી <clears throat> હોજો કે એવું કંઈ સડે નહીં, પણ આજ બબે એકારે કેડી ગઈ ને ગરમી એવી હતી અને હોજો સડી ગયો. એમ તો લારું આવી આવડી કાંટા બીના ઝીણા ઝીણા કાંટા કાઢી નાખ્યા છે, એટલે <clears throat> તો એ જો આખા શરીરમાં હોજા ઉપડી ગયા, તમને બતાવી. જો મિત્રો, <clears throat> હાથમાં તમને દેખાતા છે લાલ લાલ હોજા, થોડુંક અત્યારે તડકાના હિસાબે દેખાતા નથી. જો આ લાલ લાલ આખા શરીરમાં લાલ લાલ થઈ ગયા. મિત્રો, વિચાર કરો, <clears throat> કેરડી આંખ માથે કેરડી અને વાહે ઓઈડમાં આપણે ડોકમાં કેરડી પાછળ, તો એનું ઝેર કેટલું છે એ વિચાર કરો. જો આ હાવ લાલ ફોડકા ઉપડી ગયા છે, ખંજોરી ઉપડી ગઈ, એમ તો નાહી નાખ્યું, પણ જો એની આ આની લારની આ કેવો પાવર છે, જુઓ ઝેર આખા શરીરમાં જો લાલ લાલ ફોડકી ઉપડી. કોઈ દી આવું થતું નહીં, પહેલી વાર આવું થયું છે. બે એક પહેલાં એક એક માખી પહેલાં બહુ ઘણી વાર કરડી ગયું, પણ આવા હોજા નથી કરડ્યા, આવા ફોડકા નથી પડ્યા. પણ આ પહેલી વાર જો આ એકવાર એક હારે બે કરડીને એટલે જો એનો પાવર જુઓ તમે એકવાર. જો આ લાલ લાલ તમને દેખાતા છે, હાવ લાલ આમ કાંઈ ખંજોર એવી ઉપડી આખા શરીરમાં એવા છે, પણ શરીરમાં અત્યારે નહીં દેખાય કારણ કે તડકાના હિસાબે ન દેખાય. પગમાં છે, પણ જો પેન્ટ એવું પહેરેલું આધાર ન સડે તમને પગમાં સડે તો બધી ખંજોર હાલી જ રહી છે અત્યારે. તો તમને શરીરમાં પણ દેખાડી દઉં શરીરમાં શું છે. જો મિત્રો, અહીં બધે જો આ રહ્યા નકર જાવ આવા ના આવા આવા ઝીણા ઝીણા ફોડકા ઉપડે છે લાલ લાલ, અને ખંજોર એકદમ ઉપડી રહી છે. જો એટલે કોઈ મધમાખીનો છે ને ભરોસો કરતા નહીં, મારી જેમ કોઈ ભરોસો નહીં કરવાનો મિત્રો. જો આ શરીરમાં જો લાલ લાલ ફોડકા બધા થઈ ગયા છે. જો આ વેદના અત્યારે હું સમજી શકું છું. જુઓ તમે આ નાના નાના ફોડકા આખા શરીરમાં, એમ તો ટાઢો થઈ ગયો, નાહી નાખ્યું છે, પણ જો આની અગ્નિ હાલે છે ને કે વાત જ જોવા દે, આંખ નથી દુખતી એટલું જ આ બળતરા કરે છે આવડી આ વસ્તુ. અને હાથમાં જુઓ, હાથમાં પણ થઈ ગયા લાલ લાલ ફોડકા. હવે દવાની ટીકડી બીકડી ખાવી અત્યારે તો વાડીએ છું એટલે કાંઈ દવાની ટીકડી નહીં પી શકું. ઘરે જઈશ તે ભેગું થાય, લાઇટનો પાવર જાય ને તે પછી બધું ભેગું થાય, ત્યાં લગી તો આપણે દરદ સહન કરવાનું હોય મિત્રો. તો મિત્રો, ગમે ના પાણી જગ્યાએ પાણી વારતા હોય, ગમે ના ફૂલવડી મધમાખી ઉડતી હોય ને તો એના છે ને એવું લાગે ને તો વતાવતા નહીં, અને બને એટલે ધ્યાન રાખીને રખડ્યો, નકર મારી જેવી જ આવી હાલત થાય. આંખી ખુલતી નથી અત્યારે.
હવે એ કરડી તો કરડી ગઈ. મેં કીધું કાંઈ નથી, ઝાડું આમ ઝાડું સીધું ગળકીને જોઈ ગયો હતો. અને પછી જો હાલત આવી કરી નાખી, સીધી સોટી ગઈ હતી. એક તો મોટરનો ઝટકો આવ્યો તો મોટર ચાલુ કરીને આવ્યો અને નાસી નીકળ્યો તો સીધી જ છોટી ગઈ. મને શું ખબર કે કરડી છે ને, એમ તો ઉડતી હોય એમને ખાલી ખાલી ઘણી આમાં ઉડતી હોય. અત્યારે ડુંગળી પાકમાં છે એટલે માખ નથી દેખાતી, નકર ખડ બળ બધું હોય ને એટલે બહુ માખ હોય. અત્યારે તો કાંઈ છે નહીં આમાં. હું ભરોસામાં કે કેડી છે નહીં, પણ ખબર નહીં પાછળથી ક્યાં આવી ગઈ ને સીધી સોટી જ ગઈ. સીધી આમ આમ ઉપર આમ અડો અડો તો બે કાંટા ઘાલી દીધા આવડા આવડા. અને જો આંખે ખુલતી નથી, આવું છે મિત્રો. પાણી વારતા વારતા સોટી ગઈ માખી. અત્યારે ખંજર એવી હાલે ને આજે પાછો તડકો એવો છે, હજી એક ટાઢું થઈ જવું છે. હાલો મિત્રો, જે માતાજી અત્યારે બોલાતું નથી, આ તો તમને મેં બતાવ્યું. મેં કીધું મધની માખ આવી હોય એટલે ધ્યાન રાખજો બધાય. ગમે પાણી વાળતા હોય કે ગમે એના મધ હોય ને તો એ સાવચેતી રાખવી. મધના કોઈ ગાફલે મની રહ્યું કે કાંઈ નહીં કેડે કેડશે નહીં. ખારું મધ તો કેડી જ જાય, ખારું કે ન હોય, ખારું હોય કે ન હોય, ગમે એ મધમાખી ધ્યાન જ રાખવી. મોટી મધમાખી સારું નથી એટલે સારું થયું. જો મોટી નથી આવતી જંગલી એ નથી એટલે સારું થયું, નકર તો એ પૂરું કરી નાખી. એક માઇક કરે તો આખું માથે બેસી જાય. અમારા ગામમાં એવો એવો કિસ્સો બની ગયો છે બાજુના કે એ બાપા હતા, માથે બેસી ગયું હતું. વાડીએ કામ કરતા હતા, કુંડીએ કાંઈક પાણી કાંઈક કુંડીમાં હળી ઘણી પડવા ગયા ને તો ભેગું ન થયું, એટલે બાપા ગુજરી ગયા. મોટી માખી હતી આ માખને, આ દેશી માખ, ઓલી મોટી માખ આવે ને એની વાત કરું. હાલો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે આંખ હાજી થાય તેમાં લાવશું તમારા માટે કાંઈક નવું. જય માતાજી. હાલો.